સ્પાઈડરમેન ફિલ્મનો ડાયલોગ છે કે "With great power comes great responsibility." તમારી પાસે જો અમર્યાદિત સત્તા છે તો એની જવાબદારીઓ પણ આવતી હોય છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી રોડ શો દરમિયાન એક્ટિવા લઈને નીકળ્યા હતા. એક્ટિવા લઈને નીકળ્યા ત્યારે તરત જ બધા જ લોકોએ સૌથી પહેલા જોયું કે ગૃહમંત્રીએ પોતે હેલ્મેટ પહેર્યું છે કે કેમ. એમણે હેલ્મેટ પહેર્યું હતું, એમની પાછળ જે બીજા નેતા ચલાવી રહ્યા હતા એમણે પણ હેલ્મેટ પહેર્યું હતું. અમદાવાદ શહેરના પ્રમુખ હતા, પાછળ બેઠેલા લોકોએ હેલ્મેટ નહોતું પહેર્યું. ગૃહમંત્રીએ એ યાદ રાખીને લગભગ હેલ્મેટ પહેર્યું હશે કે એમને ખબર હશે કે એ દેખાશે રસ્તા પર, એમનો ફોટો પડશે ને ફોટો પછી એ ચર્ચામાં પણ આવશે. પણ એક જોવાનું એ ભૂલી ગયા કે એ જે એક્ટિવા લઈને નીકળ્યા હતા, એ જેમની એક્ટિવા હતી એમના પર પણ ગાડીનો મેમો આવેલો છે. છવ્વીસ માર્ચનો મેમો છે, સવારે નવ વાગીને ચૌદ મિનિટનો, અને આજ દિન સુધી એ મેમો ભરવામાં નથી આવ્યો. ગૃહમંત્રીએ જે હેલ્મેટ પહેર્યું હતું એ હેલ્મેટની ક્લિપ પણ એમણે બંધ નહોતી કરી, ખાલી એમણે એમને એમ લગાવેલું હતું. આમ જોવા જઈએ તો આ દેશમાં કેટલા માણસો ખૂબ ગંભીરતાથી હેલ્મેટ પહેરીને જાય છે, કેટલા લોકો મેમો યાદ રાખીને ચલણ ભરે છે. પ્રશ્ન એ છે કે કેટલા લોકો એવા છે કે જે ચલણ ભરવાનું ભૂલી જાય તો એમના પર કાર્યવાહી નથી થતી. કેટલા લોકો એવા છે કે જે આ રીતે જાય તો એમને પોલીસ રોકે નહીં. અનેક માણસોને ટ્રાફિક પોલીસના, ટ્રાફિકના કર્મચારીઓના, જે મોટે ભાગે કોન્ટ્રાક્ટ પર હોય છે કાં તો હોમગાર્ડના જવાનો હોય છે, એમના ટીઆરબીના કે હોમગાર્ડના જવાનોના એવા અનુભવ થયેલા છે કે એમને રોક્યા પછી જ્યાં સુધી કોઈ એક ફોલ્ટ ન નીકળે ત્યાં સુધી ન જવા દે. એ જ વખતે જ્યારે પ્રધાનમંત્રી જઈ રહ્યા હતા ત્યારે ગઈકાલે જ એક વિડીયો વાયરલ થયો, એમાં એક છોકરો ઊભો હતો અને એને એવું કહ્યું કે એક હજાર થાય છે પણ બસો આપીને જવા દે. કરપ્શનમાં મોટે ભાગે એવું હોય છે કે મારો એ ફાયદો ને તારો એ ફાયદો, હજાર રૂપિયા દંડ છે, તું બસો આપી દે, બસો મને મળશે, પેલા એક હજાર સરકારને મળશે, કોઈ મતલબ નથી. આપણે નીતિ નિયમો દરેક વખતે બનાવીએ જ એવા છીએ કે જેમાં કમ્પલસરી કોઈને કોઈ ફસાય. એટલા બધા નીતિ નિયમો, એની સમજણ કોઈ દિવસ નહીં આપવાની, ટ્રાફિક સેન્સ વિશે વાત નહીં કરવાની અને પછી સામાન્ય માણસોને એમાં એ ફસાઈ જવા માટે એને છોડી દેવાના. સામાન્ય માણસો પાસેથી દંડ લઈ લેવામાં આવે છે. તિરંગા યાત્રામાં રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હેલ્મેટ વગર ચલાવે એમને કોઈ દંડ ન થાય. ગૃહમંત્રી જે એક્ટિવા લઈને નીકળે એ એક્ટિવા ચર્ચાનો વિષય બને, પણ એના પછી એનાથી કોઈ વિશેષ ફરક ન પડે, કેમ કે ગૃહમંત્રી માટે કહેવા માટે સરખામણી એ વાત હશે કે ભાઈ હું ગૃહમંત્રી છું, મને ખબર હતી એટલે હું હેલ્મેટ પહેરીને નીકળ્યો છું અને ક્લિપ બંધ કરવું જરૂરી ન લાગ્યું, કેમ કે એમણે પણ પોતાની સેફટી માટે ક્યાં હેલ્મેટ પહેર્યું છે. એમને પણ તો એ કોન્શિયસ રહીને પહેર્યું હશે કે ફોટો પડશે અને લોકો ચર્ચા કરશે ને આપણે વિવાદોમાં નથી પડવું. આપણે ત્યાં મોટે ભાગે એકબીજાને દેખાડવા માટે જ નીતિ નિયમો લાગુ પડે છે. જ્યારથી આ તસવીર આવી હર્ષભાઈની ત્યારથી ખબર હતી કે કશું કંઈક તો શોધીને લાવવાનું છે કે જેની અંદર કંઈક તો ગુનો કે વાંક નીકળવાનો છે, કેમ કે એ ગૃહમંત્રી છે અને વિપક્ષોના ખૂબ પ્રિય ગૃહમંત્રી પણ છે અને એટલા જ માટે કશુંક તો નીકળવાનું હતું જે નીકળ્યું છે. હર્ષભાઈની એ તસવીર અને જે વિડીયો સામે આવ્યો કે જેમાં એક હજારની જગ્યાએ બસો આપીને જવા દો એ તસવીર છે, એના પર કરીએ નજર.
આરસીબી કઈ ગાડી.
એ બેટા,
હા સર, લાયસન્સ.
કઈનો છું?
સર, પિલોદરા જરોડ બાલાસિનોર.
હેલ્મેટ નહીં?
સાહેબ, હેલ્મેટ છે પણ.
બસો આપી નીકળી જા, જા ચાલ. હજાર રૂપિયાની પાવતી છે.
હા સર, હા સર.
આપી દે એમને બસો.
હા સર.